મોમા, ચમા આર્મીનો ડ્રેસ પહેરીને બેહી રહ્યો?
અલ્યા, તને ખબર નહીં ભોણા, આજે 15મી ઓગસ્ટ થઈ. આજે આપણા દેશની અંદર દિવાળી જેવો તહેવાર, કારણ કે આજે આપણે 150 વર્ષની ગુલામીમાં આઝાદ થયેલા, એટલે 15મી ઓગસ્ટની બધાને શુભકામનાઓ. જય રણછોડ. બીજું કે મારે તો એ જ કહેવું હ કે 15મી ઓગસ્ટના દાડે જ્યારે આપણે આઝાદ થયા, તો આજે 70 વર્ષમાં શું ખરેખર આપણે આઝાદી મળી જી હે? હું આવું એટલે કહેવા માગું હું કે આજે ગુજરાતની અંદર 30 વર્ષથી ભાજપનું શાસન ચાલી રહ્યું હોય છતાં પણ ગાય માતા રોડ ઉપર ફરી રહી છે, ગાયોની રક્ષા થતી નહીં, કતલખાનો બંધ થતો નહીં, બરોબર? તો પહેલો પોઈન્ટ કે એ વાત પણ ખોટી છે, લોકો ફક્ત રાજકારણ માટે જ ગાયોનો ઉપયોગ કરે, આ એક વાત સત્ય છે. બીજું કે ખેડૂતો દિન પ્રતિદિન ગરીબ થતા જાય, લાચાર થતા જાય, ટાઈમે એમને ખાતર પાણી મળતું નહીં, અનાજના યોગ્ય ભાવ મળતા નહીં, આ સનાતન સત્ય છે. પરંતુ એના માટે કોઈ ચર્ચા થતી નહીં. જ્યારે ચર્ચા કરવાની આવે ત્યારે વિધાનસભા હોય કે સંસદ સભા હોય ત્યારે ચર્ચાઓ એવી થતી હોય કે અમારા રાજ્યમાં સમોસા આવા બને અને તમારા રાજ્યમાં આવા સમોસા કેમ બને? ચર્ચા જે થવી જોઈએ એ થતી નહીં.
નહીં.
બીજું કે શિક્ષણ અત્યારે ઝીરો થઈ ગયું હોય, ગામડાનો વિકાસ થતો નહીં, ગામડામાં શિક્ષણ મળતું નહીં. બીજું કે 8-8 કલાક જે છોકરો સ્કૂલમાં ભણે એમને ટ્યુશન માટે ફરજિયાત ટ્યુશન કરાવવું પડે એવું મા બાપની સ્થિતિ કરી દેવામાં આવે, કારણ કે સ્કૂલમાં ભણાવતા જ નહીં એટલે ટ્યુશન કરાવવું જ પડે.
જો સ્કૂલમાં જ ભણાવતા હોય હરખું
તો છોકરાને ટ્યુશનની જરૂર નહીં. આજથી 25 વર્ષ પહેલાં કોઈ ટ્યુશન જેવી સ્થિતિ જ નથી.
અરે હું ભણવા જતો તારે નથી.
તાણ અબ્દુલ કલામ ને એ બધા જે થઈ ગયા વૈજ્ઞાનિકો મોટા મોટા, ભીમરાવ આંબેડકરથી મળીને એ બધા મોટા કલાકારો, એ મોટા જે નેતાઓ થઈ ગયા, એ એમણે કઈ ટ્યુશન જ લીધું હોય?
નહીં લીધું.
એટલે આપણા દેશની અંદર આઝાદ આપણે થયા પરંતુ ખરેખર આપણને આઝાદી મળી હોય એવું લાગતું નહીં. આ વાત સનાતન સત્ય હ. હું તો એક વાત એટલી જ કહેવા માગું કે આપણા દેશની અંદર શું થઈ રહ્યું છે, કારણ કે હિન્દુઓને લાગે હ કે મુસલમાનથી ખતરો હોય અને મુસલમાનને લાગે કે હિન્દુઓથી ખતરો હોય, પરંતુ એવું નહીં. ઇન્સાનિયત મરી પરવારી.
મેઇન પોઈન્ટ શું છે? ઇન્સાનિયત મરી પરવાર્યો, લો એન્ડ ઓર્ડર એકદમ બગડી ગયો. લોકોને ઘેરથી નીકળે એટલે એક સામાન્ય ખેડૂત અગર કોઈ શહેરમાં જતો હોય તો એને ઘણીવાર પોલીસવાળા પણ હેરાન કરતા હોય. કદાચ ભૂલથી એવો એનો કાગળ બધો ભૂલી ગયો હોય, બરોબર, અને ભૂલથી બાઇક લઈને યા ગાડી લઈને નીકળી ગયા હોય તો એના નામ ઉપર પણ ઘણી બધી હેરાનગતિ થતી હોય. હું નહીં કહેતો કે આ ના થવું જોઈએ, ચલો હું માનું હું, પરંતુ ઘણી જગ્યાએ ખેડૂતોને ઘણી બધી હેરાનગતિ કરવામાં આવે, સામાન્ય માણસને ઘણીવાર ઘણી બધી હેરાનગતિ કરવામાં આવે. એટલે આવું થવું જોઈએ ના. આપણે બીજી એક વાત કે અવડે જ કોક ભાઈએ આપણે એના અમદાવાદના એસપીને ફોન કરેલો ટ્રાફિક મુદ્દે, તો એ ટ્રાફિક મુદ્દે ફોન કર્યો તો એની પર એફઆરઆઈ થઈ કે ભાઈ પોલીસના કોમમાં અડચણ કરે. એટલે એણે તો તમને જાગૃત કર્યા કે આ ટીઆરબીના જવાન ચલાણ કઈ રીતે ફાડી શકે, તો એની પર એફઆરઆઈ થઈ. આ વચ્ચે હવે એક સમાચાર એજન્સીએ સમાચાર બહાર પાડ્યા, એ કઈ આગળ આપણો અમિત શાહનો જો મત વિસ્તાર હતો આગળ, તો એમણે ડ્રોન ઉડાડ્યું, તો કે ભાઈ આ ડ્રોન ઉડાડવું એ અનલીગલી, પણ એ તો લીગલી કરવા માટે ડ્રોન ઉડાડ્યું ને, તમને સાચી માહિતી આપવા માટે ડ્રોન ઉડાડ્યું, તો એમની પર એફઆરઆઈ કરવામાં આવી. તો આ ગુજરાતમાં શું ચાલી રહ્યું? ખરેખર ઇન્સાન ખતરામાં, કોઈ કોમ ખતરામાં નહીં. એના માટે મારે એટલું જ કહેવું છે, હિન્દુ સે નફરત કરો ये कुरान नहीं कहता, भारत की मस्जिदें तोड़ो ये राम नहीं कहता, रोटी का कोई धर्म नहीं होता और पानी की कोई जात नहीं होती। जहाँ इंसानियत जिंदा हो वहाँ मौसम की कोई बात नहीं होती। किसी को लगता है हिंदू खतरे में है, किसी को लगता है मुसलमान खतरे में है। धर्म का चश्मा उतार के देखो यारो, यह हिंदुस्तान खतरे में है।
જય હિન્દ, જય રણછોડ મિત્રો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર
જરૂર કરજો. જય હિન્દ.